નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, હાલ મોટી સંખ્યામાં સિક્યુરિટી ગાર્ડની હત્યા કરવામાં આવી છે. નાઇજીરિયાના પ્લેટુ સ્ટેટમાં ડાકુઓએ હુમલો કરીને સિત્તેર કોમ્યુનિટી સિક્યુરિટી વોલેન્ટિયરની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. વોલેન્ટિયર નેતા અલીયુ બફાએ જણાવ્યું હતું કે આ હુમલો ગુરુવારે રાત્રે એક વાગ્યાની આસપાસ કનમ જિલ્લાના કુકાવા અને બન્યુન સમુદાયો નજીક થયો હતો. તેમણે કહ્યું કે મોટી સંખ્યામાં વોલેન્ટિયર્સ મેડમ ફોરેસ્ટ તરફ જઈ રહી હતી. સિત્તેરથી વધુ વોલેન્ટિયર્સના મોત થયા છે, જ્યારે હજુ કેટલાક મૃતદેહ મળી શકે છે. સમગ્ર ઘટનાને લઈને એક સ્થાનિકે કહ્યું કે ડાકુઓએ તેમની કમ્યુનિટીના દસ સિક્યોરિટી વોલેન્ટિયર્સની હત્યા કરી છે અને અનેક ઘરોમાં આગ ચાંપી દીધી છે, જેમાં એકલા કુકાવામાં સાઠથી વધુ લોકોની દફનવિધિ કરી હોવાનું સામે આવ્યું છે. નાઇજીરિયામાં આ પ્રકારના હુમલાઓમાં ઘણીવાર ઇસ્લામિક લશ્કર અથવા ગુનાહિત ગેંગનો સમાવેશ થાય છે. બે હજાર પચીસના પહેલા ભાગમાં જ આવા હુમલાઓમાં બાવીસો છાસઠ લોકોના મોત થયા છે. જોકે પોલીસે હજુ સુધી આ મામલે કોઈ માહિતી આપી નથી. આ પહેલા નાઇજીરિયામાં સોથી વધુ ખેડૂતોને ગોળી મારીને જીવતા સળગાવી દીધા હતા.